અહીંયા સેવાના તમને અનેક રૂપો મળી જશે. આ નાનકડું એવું સેટઅપ છે, પણ આમાં સો સો લોકોની જેને કહીને કે રસોઈ કરવામાં આવે અને એમ લાગે કે હજુ લોકો આવવામાં છે, ત્યાં પાછી બીજી રસોઈ બની જાય. વાહ, તમે જો તો અહીંયા પાંચ દિવસ ચાલનારા મકરબાના કેમ્પમાં નાસ્તો, ચા, ફ્રૂટ અને જમવાની પણ વ્યવસ્થા એ લોકો દ્વારા કરવામાં આવે છે. આ તમે જુઓ છો, ફ્રૂટના ગાલા ભરીને રાખવામાં આવે છે. જો માતાજી, જો માતે ગરબો લઈને જઈ રહ્યા છે. આવો એમને મળીએ. જય માતાજી. કયા ગામ છે અમારી?
હા, અમે અમે આયા પરવાળાથી.
કયા? પરવાડાથી.
પરવાળા પરવાળા મોરે તારું.
અચ્છા, પરવાડા તાલુકો કયો?
હા, સાણંદ તાલુકો, અમદાવાદ જિલ્લો.
સાણંદ.
હા હા, ગરબો માથા લઈને જવાનો.
અને આ ગરબો માથે લઈને જઈ રહ્યા છો, છેલ્લે સુધી ગરબો રાખશો?
હા, ઠેઠ સુધી માથે ગરબો લઈને.
વાહ વાહ.
હા, અમારે પાંચ દિવસ થાય.
કેટલા દિવસ ચાલશો મારી? પાંચ દિવસ થાય એમ?
હા, પાંચ દિવસ થાય જતા.
રોજના કેટલા, પચીસ ત્રીસ કિલોમીટર ચાલો?
હા, એટલું તો ચાલે.
આ કેટલામી પદયાત્રા છે તમારી?
હા,
કેટલામી પદયાત્રા છે તમારી? આ
અમે અમે આ ઓણ જ આ ગરબો તો લીધો છે, વીસ વર્ષથી જાય મારો છોકરો.
આ કેટલા વર્ષથી કરો છો? અચ્છા, વીસ વર્ષથી ગરબા સાથે કરો છો?
હા હા, વીસ વર્ષથી જઈએ.
ઓહો વાહ.
હા, અમે પાંચ જણા નીકળ્યા.
ઘરના કેટલા લોકો નીકળ્યા છો? પાંચ નીકળ્યા છો, નાના છોકરા સહિત?
આ બધા તેના મારા ઘરના જ છે. જો આ મારા છોકરા.
વાહ વાહ, બહુ જય અંબે.
જય અંબે, બોલ મારી અંબે, જય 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 જય અંબે.
Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને Bhadarvi poonamની પદયાત્રા બે હજાર ચોવીસની શરૂઆત થઈ ગઈ છે અને અમદાવાદથી ધીમે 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 લોકો સંઘમાં એકલ દોકલ કે પાંચ પંદરના ગ્રુપની અંદર પણ તેના ચાલવાના શરૂ થઈ ગયા છે. અને હું અત્યારના અહીંયા અમદાવાદની અંદર હજી પગ મૂક્યો, મકરબાનો કેમ્પ કહેવાય છે, ભાસ્કરની સામે, દિવ્ય ભાસ્કરની સામે. અને આ કેમ્પ પાંચ છ દિવસથી થાય છે. અહીંયા તમે જોઈ શકો છો, તેના પદયાત્રીઓને આરામ કરવા માટે ખુરશીઓના થપ્પા પણ લગાડી દીધા છે, ગાડલાઓ પણ સેટ કરી દીધા છે, ફરાળ પણ છે અને સાથે નાસ્તા પાણી પણ સેટ છે. અને સાંજના ભાગે અહીંયા રસોડું પણ ચાલે છે. પદયાત્રીઓનો જમાવડો સાંજના ભાગે અહીંથી વધારે થાય છે અને જે પદયાત્રીઓ ઓલરેડી બાવળા કે ઉપરના ભાગેથી ચાલીને જાય છે એ લોકો અહીંયા થોડી વાર માટે વિરામ પણ કરે છે. તમે જુઓ છો અહીંયા કેટલાક પદયાત્રીઓ બેઠા છે, એમના માટે અહીંયા ચા પાણીની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. જે લોકોને ચા પાણી પીવું હોય ચા પાણી પીવું હોય, જેને ભૂખ લાગી હોય નાસ્તો કરે. બાકી જે લોકોને ચાલતા જવું હોય એ લોકો માટે બહાર જ પાણીનું પરબ રાખ્યું છે, ત્યાં પાણીના જગને ખુરશીઓ રાખી છે. તો જેમ જેમ પદયાત્રાની શરૂઆત થાય છે એની પહેલાં જ સેવા કરવાવાળાની જો આ બધા પ્રેમથી બધા પદયાત્રીઓને આગ્રહ કરી કરીને અંદર બોલાવી રહ્યા છે. તમે જુઓ કે કમસે કમ પાણી પીતા જાઓ, ચા પીતા જાઓ.
અને પાછળથી પદયાત્રીઓ આવી રહ્યા છે ધીમે ધીમે. આ બધા મિત્રો પણ અહીંયા. કયા ગામથી આવો છો? ધોળકા, ચલોડા, તલોડા. કેટલા દિવસથી શરૂઆત થઈ તમારી?
સવાર.
આજ સવારે નીકળી ગયા છે, બરોબર. અને કેટલામી પદયાત્રા છે?
પાંચ દિવસ.
પાંચ દિવસની પદયાત્રા. આવો ને જરાક. આમના જો કે તમે થાકેલા હશો અત્યારે. કેટલા કિલોમીટર ચાલીને આવ્યા અહીંયા?
અમે અત્યારે ત્રીસ કિલોમીટર અમે ચાલીને આવ્યા.
હા હા.
હા.
અને કેટલા દિવસની પદયાત્રા તમારા માટે હોય છે? એમ ક્યારે પહોંચો માતાજીના સ્થાને?
અમે લગભગ પાંચ દિવસ, પાંચ કે પાંચ દિવસ થાય અમારે.
પાંચ દિવસમાં પહોંચશો. એટલે કેટલા વર્ષથી આપણા કેમ્પને?
હા, આપણે લગભગ સાતેક વર્ષથી સેવાનું કાર્ય કરીએ છીએ.
સાત વર્ષ થયા, બરાબર. અને કઈ રીતે શરૂઆત કરવાનો વિચાર હતો કે હવે અમારે માતાજીના પદયાત્રીઓનો, આજે અંબાજીના પદયાત્રીઓનો સેવા?
જ્યારે પગપાળા યાત્રીઓ નીકળતા હતા ત્યાં અહીં સુવિધા બહુ દૂર દૂર સુધી નથી, એટલે અમને થોડો આઈડિયા આવ્યો કે આપણે આવું કંઈક સેવા કાર્ય કરવું જોઈએ જેથી આપણને સેવાનો લાભ મળે.
બરાબર. કેટલા દિવસ પહેલાંથી ચાલુ કર્યું હતું આ બધી તૈયારીઓ?
હા, આપણે ત્રણ ચાર દિવસની તૈયારીઓ કરી હતી.
આમ લાગતું હતું કે બહુ વરસાદના એંધાણો છે, અંબાલાલે બહુ બધી આગાહીઓ કરી છે.
એટલે ગઈ વખતે અમારે બહુ વરસાદ હતો તો અહીં ગંદકી પુષ્કળ થઈ હતી, એટલે અમે પોસ્ટપોન રાખ્યું હતું.
બરાબર.
પણ આ ફેર અમને એવું લાગ્યું કે વાતાવરણ સારું છે એટલે પાછું કર્યું.
તો શું શું આપણે સેવા કરીએ છીએ?
સેવા કાર્યમાં અમે ચા, કોફી, પાણી છે, નાસ્તો છે, સૂકો નાસ્તો જેથી કોઈ તબિયત ના બગડે, અને સાંજે જમણવાર આપીએ છીએ.
જમણવામાં શું હોય છે?
ખીચડી હોય, બટાકાનું શાક હોય, દાળ ભાત હોય, puri shak, બધું.
અંદાજે આપણા સામયાણામાં આમ જુઓ તો કોઈ માથા તો ગણતા ન હોય માણસો, પણ અંદાજે તો એક અંદાજો રાખ્યો હશે કે આ રોજની આટલા લોકોની તો મારે તૈયારી રાખવી પડે.
હા, રોજની અમારે અઢીસોથી ત્રણસો માણસ રાતે જમણવારમાં, સવારમાં નાસ્તામાં બસો અઢીસો માણસ આવે છે.
એટલે રોજની ચારસો પાંચસો માણસોની તો તૈયારીઓ રાખવી.
હા, એટલી ખરી.
જય માતા. જય માતાજી.
જય માતા.
આ શેની ઉપર? તો આ બોડકદેવ થલતેજનો ઠાકોર મિત્રોનો આ કેમ્પ છે અને આ કેમ્પ કેટલા વર્ષથી થાય છે, શું શું સેવા, ઠાકોર પરિવારનો કેમ્પ. આવો અહીંયા, અહીં તમે જુઓ, પૂરી, ગરમા ગરમ શાક અને બધી સેવાઓ ચાલી રહી છે. રસોડું સવારથી ધમધમે છે અહીંયા.
ચોવીસ કલાક ચાલુ, રાત દિવસ, રાતે નાસ્તો, ચા પાણી, નાસ્તો પાણી.
ચોવીસ કલાક ચાલુ. એક મિનિટ હાજી.
ચોવીસ કલાક ચાલુ, રાતે ચા પાણી નાસ્તો, સવારે ચા પાણી નાસ્તો, બે ટાઈમ જમવાનું.
હા હા. અરે વાહ. તો મારી કેટલા વર્ષથી તમે સેવા આપો છો?
બે વર્ષથી.
તમે બે વર્ષથી સેવા આપો છો. અને આ કેમ્પ કેટલા વર્ષથી છે?
બે વર્ષથી અમે કેમ્પ કરીએ.
કેમ્પ કરો છો
એટલે આમ ચાલતા અમે ચા વેચવા જતા હતા ગાડીમાં
આ તો બે વર્ષ અમે ગાડીમાં જતી દસ સાંજ જતા ગાડી
હા હા,
વેચવા. હા,
ભરીને, પણ આ બધા શું આટલા કોઈ કેમ્પ નતો અને અમારા ગામના આગળ જ કેમ્પ નતો, એટલે એવું એટલે અમે ગામના જતા.
અમારી ઈચ્છા હતી, કોઈનો સગવડ નથી એટલે અમે સગવડ કરીએ.
એમ, વાહ વાહ.
હા, સ્વતંત્ર.
અંદાજે આ બે વર્ષમાં તમારો અનુભવ શું રહ્યો કે રોજ કેટલા લોકો આવતા હશે?
આવો જણા આવો.
ઘણા આવે, ઘણા.
તમારે તૈયારી કેટલી રાખવી પડે?
હા, રાખવી પડે.
તૈયારી તો અમે કમ્પ્લીટ.
આ તો રાખવું જ પડે.
ગરમ ગરમ જ.
વાહ વાહ.
ગરમ ગરમ જ આપીએ,
તમે જો અહીંયા ગરમા ગરમ પૂરી છે, આ પૂરી, અહીંયા ગરમા ગરમ શાક, શાક આવે છે.
ગરમ ગરમ. રોજ ગાટલા બધું માલ મંગળ નથી થતું.
દરેક વ્યક્તિ એક આશા તમારા પરિવાર દ્વારા જ કરવામાં આવે. કેટલા લોકો અત્યાર સુધીમાં આપણે સમાજ કે બહુ મોટા ગ્રુપ દ્વારા સેવા થતી જોઈ છે, પણ એક પરિવાર કે જે પદયાત્રીઓને અવારનવાર પદયાત્રા કરતાં જોતા એની તકલીફો જાણી ગયા કે ભાઈ અહીંયા આટલા એરિયાની અંદર જે પદયાત્રીઓ નીકળતા હોય એને ખાવા પીવાનું દિક્કત થતી હોય છે, તકલીફ પડતી હોય છે. એટલે છેલ્લા બે વર્ષથી આ પરિવારના ત્રણ પરિવારના સભ્યોએ ભેગા થઈ અને આ સેવાનો કેમ્પ ચાલુ કર્યો. અહીંયા મોટા જાયન્ટ કુલર રાખવામાં આવ્યા છે, અહીંયા પથારીઓ રાખવામાં આવી છે, એટલી ખુરશીઓ રાખવામાં આવી છે. અને અને પરિવાર પોતાના કામ ધંધાનેમાંથી રજા રાખી અને આ કે તમે શું કરો છો? શું
અમે પંપ દુકાન છે પૂજા પાણી.
દુકાન છે? કેટલા દિવસથી રજા રાખો?
આ તો અઠવાડિયું થઈ ગયું.
અઠવાડિયું રજા રાખો એમ? અને પછી પરિવાર સહિત અહીંયા આવી જાઓ.
હમ.
વાહ વાહ, બહુ સરસ. એટલે આ બધું આ કુલર છે, આ ખુરશી, ગાડલા અને બધું કરિયાણું બધું તમારે તમારા ખર્ચે જ રાખો છો.
બધું અમારું. અમારું હશે.
વાહ વાહ, બહુ સરસ. અમને રસોડું દેખાડશો? અહીંયા સેવાના તમને અનેક રૂપો મળી જશે. આ નાનકડું એવું સેટઅપ છે, પણ આમાં સો સો લોકોની જેને કહીને કે રસોઈ કરવામાં આવે અને એમ લાગે કે હજુ લોકો આવવામાં છે ત્યાં પાછી બીજી રસોઈ બની જાય. વાહ, તમે જો અહીંયા આ સો લોકોનું શાક હજી પડ્યું છે, એ લોકો હજી શાક ખતમ થવામાં હશે. અને કેટલા વાગ્યા સુધી બપોરનું જમણ હોય? ત્રણ વાગ્યા સુધી બપોરનું આવે ત્યાં સુધી, અને પછી પછી નાસ્તો ચાલુ થઈ જાય.
બોલ મારી અંબે જય જય અંબે, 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 બોલ મારી અંબે બોલ મારી અંબે જય જય અંબે,
બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ અંબે માત કી જય.